ગીર જંગલ વિસ્તારમાં એવી અનેક ઘટનાઓ બને છે જે જવલ્લે જ બનતી હોય છે અને તેમની અમુક ઘટનાઓ તો ઘટીને સમાપ્ત થઈ જતી હોય છે, તેની ક્યારેય ખબર પણ પડતી નથી. પરંતુ ગત રવિવારની રાત્રે અગિયાર ને બાવીસ કલાકે બનેલી એક એવી ઘટના જે સીસીટીવીમાં કેદ થયા પછી સામે આવી છે, જેમાં બે ડાલામથ્થા એક વાડીમાં ઘૂસવાનો પ્રયાસ કરે છે, પરંતુ વાડીના ગેટ પર રહેલા બે લેબ્રાડોરે સિંહોનો હિંમતભેર સામનો કરીને તેને નિષ્ફળ બનાવી હતી. અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા વધ્યા બાદ ગ્રામ્ય વિસ્તારમાં સિંહોની લટાર અવારનવાર જોવા મળી રહી છે. શિકારની શોધમાં સિંહો આમ તેમ ભટકી રહ્યા છે. ત્યારે સાવરકુંડલાના થોરડી ગામ નજીક સાવજ અને શ્વાન વચ્ચેની લડાઈ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ભૂખ્યા સિંહોએ ત્રાડ પાડતા લોખંડના દરવાજા હચમચી ગયા હતા. થોડીવાર માટે સિંહો અને શ્વાન વચ્ચે જોરદાર લડાઈ જામી હતી. જોકે વચ્ચે ગેટ હોવાથી સાવજો શ્વાનનો શિકાર કરી શક્યા ન હતા અને પરત ફર્યા હતા. જો ગેટ ના હોત તો શ્વાનનો શિકાર પાક્કો હતો. અમરેલી જિલ્લામાં શિકારની શોધમાં સિંહો વાડી, ગૌશાળા, રહેણાંક વિસ્તાર સહિતમાં ઘૂસી જવાની ઘટનાઓ હવે સામાન્ય થઈ રહી છે. ત્યારે વધુ બે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સાવરકુંડલા તાલુકાના થોરડી ગામ નજીક આવેલી ગૌશાળાના ગેટ નજીક બે સિંહ શિકારની શોધમાં આવી ચડ્યા હતા. જોકે વચ્ચે ગેટ હોવાને કારણે સિંહો ગૌશાળાની અંદર પ્રવેશી શક્યા ન હતા. ત્યારે ગેટની અંદર બે શ્વાન હતા. એ દરમિયાન ગેટ પાસે જ સિંહ અને શ્વાન સામસામે આવી ગયા હતા. સાવજોએ ત્રાડ પાડી છતાં શ્વાને ડરવાને બદલે હિંમતભેર સાવજોનો સામનો કર્યો હતો. એક તરફ બંને સાવજો ત્રાડ પાડી રહ્યા હતા તો બીજી બાજુ બે શ્વાન પણ હિંમતભેર મુકાબલો કરી રહ્યા હતા. જોકે ગેટ બંધ હોવાથી સાવજો શ્વાનનો શિકાર કરી શક્યા ન હતા અને ત્યાંથી ચાલ્યા ગયા હતા. એશિયાટિક સાવજ સામે હિંમત કરી બાથ ભીડવાની કોશિશ કર્યાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ શ્વાનની મૂવમેન્ટ જોયા બાદ સિંહે પણ આક્રમક રીતે બચકું ભરીને હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. સિંહોએ શ્વાનને દબોચવા માટે કોશિશ કરી, પરંતુ વચ્ચે ગેટ હોવાને કારણે એ બચી ગયા હતા. ચોકીદાર આવી જતા સિંહો ત્યાંથી ચાલ્યા ગયા હતા. અલગ અલગ બે સીસીટીવી ફૂટેજનો વિડીયો સામે આવ્યો છે. શ્વાન અને સિંહોની લડાઈનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે. આખલાઓ કેટલી વખત સિંહોને ભગાડી દીધા હોય એવી અનેક ઘટનાઓ સામે આવી છે, પણ આ વિડીયો થોડો અલગ છે. અહીં બે શ્વાને બે સિંહોને ભગાડી દીધા હતા. સિંહો અને શ્વાનની લડાઈના દ્રશ્યો સામે આવ્યા છે. જો કે આ બંનેની લડાઈમાં વચ્ચે ગેટ હોવાને કારણે ઘર્ષણ અને મોટી લોહિયાળ લડાઈ અટકી હતી. આ બંનેની લડાઈ દરમિયાન ગેટ તો ખુલી ગયો હતો, પરંતુ શાયદ સિંહનું ધ્યાન ખુલી ગયેલા ગેટ તરફ ગયું ન હતું, જેથી સિંહો શિકારને છોડીને ત્યાંથી ચાલ્યા હતા અને શ્વાનનો જીવ બચી ગયો હતો. વિપુલ પોપટ, Porbandar Times.